નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ કામગીરી અંતર્ગત વિવિધ વોર્ડ વિસ્તારોની અંદર દબાણ હટાવની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આજ રોજ વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર સાતમાં હંગામી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ફતેપુરાથી સંગમ ચાર રસ્તા સુધીના હંગામી દબાણો દૂર કરવામાં આવેલી પાલિકાની ટીમ દ્વારા અમુક જ લારીઓને ઉઠાવવામાં આવી હતી અને અમુક લારી તેમજ ગલ્લાઓને છોડી દેવાતા અનેક તર્ક વિતર્કો ઊભા થયા હતા. સંગમ ચાર રસ્તા નજીક ચણાની લારી ચલાવતા એક વ્યક્તિ પાસેથી રૂપિયા પંદરસો ભરાવી અને લારી ઉઠાવવામાં આવી ન હતી અને તેની બાજુમાં જ આવેલી શાકભાજીની લારીમાં ઉંમરલાયક વિધવા બેન કે જેઓ રોજે રોજ લાવી અને ગુજરાન ચલાવે છે, તેઓ પૈસા ભરવા તૈયાર હોવા છતાં પણ તેમની લારી પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ઉપાડી લેતા વાલા દલાલની નીતિ અધિકારીઓને સ્પષ્ટ દેખાઈ આવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજરોજ સંગમ વિસ્તારની અંદર આજે દબાણ દબાણ હટાવવાની કામગીરી
ไม่ไม่ไม่
શું કહેશો દબાણ?
આ જે હંગામી દબાણો છે તે હાલ અ, પ્રોગ્રામ ઉપરની સૂચના અન્વયે દૂર કરવામાં આવેલ છે.
કયા કયા વિસ્તારથી ક્યાં?
અ, ફતેપુરા ચાર રસ્તાથી અ, સંગમ સુધીનો વિસ્તાર લેવામાં આવેલ છે.
આ પહેલા પણ લારીઓ હટાવવામાં આવી હતી, તે છતાં પણ કરી લાગે છે.
હા, જે ઉપરથી સૂચનાઓ છે, દબાણ કરવામાં, હંગામી દબાણ કરવામાં આવે છે, એ પ્રમાણે પછી પ્રોગ્રામથી દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
કેટલી લારીઓ કબજે કરી?
હાલ બે લારીઓ કબજે કરેલી છે અને બીજે બોર્ડ ને એવું બધું કબજે કરેલું છે. ગોપાલભાઈ ભરવાડ, ભાડા ક્લાર્ક, વોર્ડ છ.